ભારતી આશ્રમનો ચાલી રહેલો વિવાદ પોલીસ કમિશનર કચેરી સુધી પહોંચ્યો છે. બાપુ આશ્રમને લઈને વિવાદ ચાલી રહ્યો છે. શિષ્ય દ્વારા આપવામાં આવેલા નિવેદનોને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપો સતત થઈ રહ્યા છે, જેના કારણે સંતો મહંતોમાં પણ આ ચર્ચાનો વિષય બન્યો છે. આ સમગ્ર વિવાદમાં હવે કિર્તિ પટેલ અને રામદાન ગઢવીએ પણ એન્ટ્રી કરતા સોશિયલ મીડિયા ઉપર વિવાદ શરૂ થઈ ગયો છે. આ બંને સામે કોળી સમાજમાં રોષ ભભૂકી ઉઠતા કાયદાકીય પગલાં લેવા કોળી સમાજે માંગ કરી છે. ભારતી આશ્રમના ઋષિ ભારતી બાપુને લઈ કિર્તિ પટેલ અને રામદાન ગઢવી દ્વારા સોશિયલ મીડિયા ઉપર વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, જે ટિપ્પણીને લઈને હવે રોષ ભભૂકી રહ્યો છે. કિર્તિ પટેલે ઋષિ ભારતી બાપુના આશ્રમમાં જઈ તેમના રૂમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરીને વિવાદિત ટિપ્પણીઓ કરી હતી, જેને લઈને કોળી સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત શહેર જિલ્લામાં કોળી સમાજ દ્વારા આજે પોલીસ કમિશનરને રામદાન ગઢવી અને કિર્તિ પટેલ સામે કાયદાકીય પગલાં લેવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
કે હું દિલીપ કિંદર ખેડિયા, ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના પ્રમુખ.
દિલીપભાઈ, કોળી સમાજ આજે સુરત પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત થયો હતો, શું કહેશો?
આજે કોળી સમાજ ઉપર ખૂબ જ એક દુઃખદની લાગણી છે કે જે કોળી સમાજના સંત એવા ઋષિ ભારતી બાપુને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવ્યા છે. એના સમર્થનમાં આજે અમે પોલીસ કમિશનર કચેરીએ આવેદન તરીકે એક ફરિયાદ નોંધાવવા આવ્યા છે, જે કીર્તિબેન પટેલ અને રામદાન ગઢવી એમના વિરુદ્ધમાં સમસ્ત કોળી સમાજ એકઠો થઈ અને અહીંયા પોલીસ કમિશનર કચેરીએ ફરિયાદ નોંધાવવા આવ્યા છે. અમે કમિશનર સાહેબને મળ્યા છે, ફરિયાદ લેખિતમાં આપી છે. Thank you.
આશીષભાઈ રસીભાઈ ગાંફિયા મારું નામ છે.
આજે જે કમિશનર કચેરી ખાતે જે ફરિયાદ કરવામાં આવી છે, કયા બાબતે ફરિયાદ કરવામાં આવી?
કીર્તિ પટેલ અને રામ ગઢવી આપણા સમાજના સોશિયલ મીડિયામાં પ્રવૃત્તિ કોળી સમાજનું નામ લઈને બદનામ કરે છે અને સમાજને વીર વિખોર કરવા માટે આશ્રમમાં જઈને એને ખરાબ વીડિયો ઉતારી અને ટાર્ગેટ કરે છે કોળી સમાજના ઋષિ ભારતી બાપુ છે તેમ કહીને. બાપુ તો દરેક સમાજના હોય, એનો જાતિવાદ કોઈ હોતો નથી. અને આવા અસામાજિક તત્વો જઈને ત્યાં કને આશ્રમ જઈ અને વિડીયા બનાવી અને આશ્રમને પણ ખતમ કરવા માંગે છે અને સમાજની ઉપર, કોળી સમાજ ઉપર જો આવા આવા ગુનાહિત આવા લોકો પ્રવૃત્તિ વાળા રખડતા હોય, વોન્ટેડ જાહેર કરેલા કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર, તોય આરોપી રખડતા હોય તો અહીંયા હાજરીમાં વીડિયો ઉતારીને એમ કહે છે કે પોલીસની હાજરીમાં આ વીડિયો બનાવેલા છે. તો પોલીસને નમ્ર વિનંતી છે કે તમારી હાજરીમાં જો આ વીડિયો ઉતારતા હોય તો વોન્ટેડ જાહેર છે, કેમ નથી પકડી શકતા?
ગુનેગારો માટે આપની શું માંગ છે?
ગુને સખતમાં સખત સજા થાય, અમારી એ માગણી છે.